ભુજ શહેરના પોશ વિસ્તારમાં નજીવો વરસાદ પડતાની સાથે રસ્તા ચાળણી જેવા બની ગયા. ગેરરીતિ, ભ્રષ્ટાચાર અને અનેક પ્રકારના ખોટા કામો સપાટી પર આવ્યા. ભુજ શહેરમાં માત્ર નજીવો વરસાદ પડતાની સાથે શહેરના અનેક રસ્તાઓ ચાળણી જેવી હાલતમાં ફેરવાઈ ગયા છે. રસ્તાઓ જ્યારે ચાળણી જેવી હાલતમાં ફેરવાઈ ગયા છે ત્યારે તેમને ભ્રષ્ટાચાર, ગેરરીતિ કહેવું એ ખૂબ જ ઉચિત ગણાશે. મોટા ભાગના રસ્તાઓમાં ડામરની ક્વોલિટી બિલકુલ તદ્દન હલકી કક્ષાની વાપરીને ડામરનું જે પ્રમાણ હોવું જોઈએ તે પ્રમાણ ઓછું વાપરી અને પરિણામે આ રસ્તા બનાવવામાં આવ્યા છે અને રસ્તા ભુજમાં નજીવા વરસાદના કારણે ધોવાઈ ગયા છે. આજે AAMTAK TV news ચેનલની ટીમના રિપોર્ટર કૌશિક રામાજાણીએ સમગ્ર રસ્તાની જાત મુલાકાત લઈ અને કેમેરામાં જે દ્રશ્યો કંડાર્યા છે તેના ઉપરથી સ્પષ્ટપણે માલુમ થાય છે કે મોટા ભાગના રસ્તાઓમાં લોટ પાણીને લાકડા જેવો તાલ સર્જાયો છે. ડામર જે રીતના વાપરવો જોઈએ તે રીતના વાપરવામાં નથી આવ્યો. ડામરની ગુણવત્તા છે એ પણ તદ્દન હલકી કક્ષાની છે. રસ્તાના કામમાં ભારોભાર ભ્રષ્ટાચાર અને ગેરરીતિ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. માત્ર નજીવો વરસાદ થયો છે, હજી વરસાદની સિઝન બાકી છે ત્યારે આ રસ્તાની હાલત શું થશે એ આપ જોઈ શકો છો. કેમેરામેને જે દ્રશ્યો કંડાર્યા છે તેમાં જણાવે છે કે રસ્તાઓ પર ઠેર ઠેર ભૂવા પડી ગયા છે, મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. જે રસ્તા નવા બનાવવામાં આવ્યા છે તે સંપૂર્ણપણે ધોવાઈ ગયા છે. મેટલ રસ્તા પર દેખાઈ આવે છે. આવી પરિસ્થિતિમાં વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. ક્યાંક નાના મોટા ભૂવાઓ પણ પડી ગયા છે તે પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે અને અનેક રસ્તાઓ પરથી જે રસ્તા પર ડામર પાથરવામાં આવ્યો છે એ સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે અને આમ પ્રજાના પૈસાનો પણ વેડફાટ થયો છે અને પ્રજાના પૈસા પણ રસ્તાના નબળા કામના કારણે પ્રજાના પૈસા પણ ધોવાઈ ગયા હોવાનું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. કેમેરામેને અલગ અલગ દ્રશ્યો કંડાર્યા છે, જેમાં ભુજનું જબેલી સર્કલ વિસ્તાર, ખાસ કરીને કચ્છમિત્ર સર્કલ વિસ્તાર, બસ સ્ટેશન વિસ્તાર અને હોસ્પિટલ રોડ વિસ્તારમાં જે રીતના રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે એ આપ જોઈ શકતા હો. સંપૂર્ણપણે બેદરકારી, ગેરરીતિ અને ગંભીર પ્રકારની બેદરકારી કહી શકાય તે રીતના રસ્તાના કામો કરવામાં આવે છે. ખાસ કરીને જીગર પટેલ એ કડક અને પ્રમાણિક ઓફિસર તરીકેની છાપ ધરાવે છે, પરંતુ જ્યાં સત્તાધીશોની મિલીભગતના કારણે આજે આ ભુજના પ્રજાવાસીઓના ભાગમાં આ નબળા રસ્તા, નબળું બાંધકામ અને નબળી ગેરરીતિ તેમના લટકામાં મળી છે તે બાબતે યોગ્ય થવું જોઈએ તેવું લોકો ઈચ્છી રહ્યા છે. હજુ વરસાદની સિઝન બાકી છે ત્યારે જે કાંઈ રહ્યા સહ્યા રસ્તા છે તેનું પણ ધોવાણ થઈ જશે તે સંપૂર્ણપણે સ્પષ્ટ બની ગયું છે. તાત્કાલિક અસરથી કલેક્ટર પણ આ સમગ્ર ઘટનામાં દરમિયાનગીરી કરે અને જવાબદાર કોન્ટ્રાક્ટરને જેને જેને મિલીભગતમાં જે હિસ્સો લીધો છે તે તમામ સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી AAMTAK TV news channel દ્વારા અપીલ કરવામાં આવી છે. અને આજે આપ જોઈ શકતા છો કે ગેરરીતિ, બેદરકારી, ભ્રષ્ટાચારના પોપડા ઉખડી ગયેલા દેખાય છે.